દિવાળી સુધીમાં સોનું સસ્તું થશે કે નહીં અને સસ્તું થશે તો સોનાની કિંમતોમાં કેટલો ઘટાડો થશે? તો નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવને લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોનાના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ કેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે અને શું આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં દિવાળી નજદીક આવતાની સાથે મોટો ઘટાડો થશે કે નહીં? કારણ કે હાલ વાત કરીએ તો મિત્રો, છેલ્લા 3 દિવસથી સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ઘણા બધા લોકો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે કે સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે 2025માં સોના ચાંદીની કિંમતોમાં ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. ને હવે આગોતરા એંધાણની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનાની ચમક જે છે એ હજુ પણ તેજીમાં જતી જોવા મળશે કે નહીં? તો જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો હાલ વાત કરીએ તો મિત્રો, આજે પણ સોનાની કિંમતોમાં બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ ફરીથી હવે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો સોનાના ભાવની ચર્ચા કરીએ તો 22 કેરેટ સોનામાંથી આપણે સોનાના દાગીના બનાવતા હોઈએ છીએ. તો 22 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનાની કિંમત ઘટીને 10,189માં, જ્યારે 10 ગ્રામ 1,01,890માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,18,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં તો કડાકો બોલી ગયો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર પણ ઘટાડો નોંધાયો છે. તો 24 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત ઘટીને 11,116માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,11,160માં, જ્યારે 100 ગ્રામ સોનું 11,11,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનું તો ભારે મોંઘું થતું જોવા મળી રહ્યું છે, જ્યારે ચાંદીની કિંમતોમાં પણ છેલ્લા 3 દિવસથી ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ 130માં, જ્યારે 10 ગ્રામ 1309માં, જ્યારે 100 ગ્રામ 13,090માં, જ્યારે 1 કિલો 1,30,900માં જોવા મળી રહી છે. તો મિત્રો, જો તમે સોના ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો ભારતમાં સોનાની ખરીદી પર હાલ 3% જીએસટી વસૂલવામાં આવે છે. એટલે કે જો સોનાના 12 સિક્કા અથવા તો જ્વેલરીની ખરીદી કરતી વખતે તેની મૂલ્ય પર સીધો 3% જીએસટી ચૂકવવો પડે છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, જ્વેલરી બનાવતી વખતે લેવાતા માર્કિંગ ચાર્જીસ પણ 5% જીએસટી વસૂલવામાં આવે છે અને ગ્રાહકોને જ્વેલરી ખરીદતી વખતે બે પ્રકારના ટેક્સ ચૂકવવા પડતા હોય છે. તો સોનાની કિંમત પર 3% મેકિંગ ચાર્જ અને 5% લગાવવામાં આવે છે. તો શું આગામી દિવસોમાં સોનું હજુ પણ મોંઘું થશે? જો મિત્રો, દિવાળી નજદીક આવી રહી છે અને જો હવે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ભારે વધારો થશે, કેમ કે શેના કારણે? તો મિત્રો, સોનાની માંગમાં વધારો જોવા મળે, જેની સાથે શેર માર્કેટ અને નિફ્ટીની અંદર તેજીના બદલે મંદીનો માહોલ જોવા મળે અને શેર માર્કેટના રોકાણકારો જે છે એ સોના તરફ વળતા જોવા મળે અને યુએસ ડોલરમાં સતત નબળાઈ જોવા મળે, તો આગામી દિવસોમાં સોનું મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ છેલ્લા 4 દિવસથી સોનું જે છે એ સતત વધતું અને ઘટતું જોવા મળી રહ્યું છે. એ જોઈને ઘણા બધા ગ્રાહકો જે છે એ કહી રહ્યા છે કે દિવાળી સુધીમાં સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં. મિત્રો, જ્યારે ચાંદી પરના જીએસટીના નિયમોની વાત કરીએ તો મિત્રો, ચાંદી માટેના નિયમો પણ લગભગ સમાન જોવા મળી રહ્યા છે. ચાંદીના 12 સિક્કા અથવા તો વાત કરીએ તો કાચી ચાંદી પર 3% જીએસટી વસૂલવામાં આવે છે. જો ચાંદીની જ્વેલરી ખરીદવામાં આવે છે તો તેના મેકિંગ ચાર્જીસ પર 5% જીએસટી લાગુ પડે છે. એટલે કે ચાંદી અને સોના બંને પર અદ્ભુત દ્રષ્ટિ જોવા મળી રહી છે અને 3% જીએસટી જોવા મળતું હોય છે. પરંતુ જો આપણે જ્વેલરી માટેના નિયમોની વાત કરીએ, જો ગ્રાહકો પોતાનું સોનું અથવા ચાંદી આપીને નવી જ્વેલરી બનાવે છે તો તેઓને મૂળ મેટલ પર જીએસટી લાગતો નથી, પરંતુ મેકિંગ ચાર્જીસ પર 5% જીએસટી ચૂકવવો પડતો હોય છે. તો મિત્રો, જો હવે સોનું ખરીદવાનો પ્લાન તમે બનાવી રહ્યા છો, કારણ કે ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છે અને જો નિષ્ણાંતોના મતે વાત કરીએ તો મધ્યમ વર્ગને આપ્યા ખૂબ જ સારા સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો થોડા દિવસ બાદ દેશમાં વાત કરીએ તો તહેવારોની સિઝન શરૂ થવા જઈ રહી છે. નવરાત્રી બાદ દિવાળી અને ધનતેરસ છે. આ દરમિયાન દેશમાં સોના ચાંદીની ખરીદવાની પરંપરા ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. પરંતુ આ વખતે તહેવારો થોડાક ફીકા રહી શકે છે, કારણ કે સોના ચાંદી એટલું મોંઘું થઈ ગયું છે કે ભાવ સાંભળતા જ લોકો જે છે એ વિચારમાં પડતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, ગત એક વર્ષમાં સોનું અંદાજિત 46% જેટલું મોંઘું થઈ ગયું છે અને ચોંકાવનારી વાત તો એ છે કે આ વર્ષે 2025માં જ સોનાના ભાવ જે છે એ 40% સુધી વધી શકે છે. તો એક વર્ષ પહેલા 24 કેરેટ સોનાનો ભાવ જે છે એ 75,000 રૂપિયા હતો, જે વધીને 1,10,000ની સપાટીએ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, જો હવે તમે તહેવારોની સિઝનમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે જો આગામી દિવસોમાં સોનાની માંગમાં ભરપૂર વધારો જોવા મળે અને શેર માર્કેટના રોકાણકારો જે છે એ સોના તરફ વળતા જોવા મળે તો આ કિંમતી ધાતુ સોનું ભારે મોંઘું થતું જોવા મળી શકે છે. તો અમેરિકન ફેડ રિઝર્વથી વ્યાજદરોમાં ઘટાડો કરી દેવાયો છે અને ફેડે બેંકમાં દરને 4.25%થી ઘટાડીને 4% કરી દીધો છે. તો આ નિર્ણયથી સોના ચાંદીના ભાવ પર અસર પડી રહી છે અને સોનાના ભાવ જે છે એ ધીમી ગતિએ તૂટવા લાગ્યા છે. તો ટેરિફની અસર ઘરેણા ઉપર પણ પડી રહી છે. આનાથી ભારતીય નિકાસ પર અસર થતી જોવા મળી રહી છે અને ખાસ કરીને અમેરિકામાં થતા બિઝનેસને. પરંતુ જેવી રીતે વ્યાજદરમાં ઘટાડો આવ્યો અને હજુ પણ ઘટાડાના સંકેતો અપાયા છે, જેનાથી સોના ચાંદીનું પ્રેશર વધી શકે છે. જેની સાથે જ ટેરિફને લઈને પણ ધીરે ધીરે વચ્ચેનો રસ્તો નીકળી રહ્યો છે અને નિષ્ણાંતોના મતે સોના ચાંદીના ભાવમાં હાલ નફો કમાઈ લેવાનો પણ સમય જોવા મળી રહ્યો છે, કારણ કે આગામી દિવસોમાં સોનું જે છે એ સામાન્ય ઘટાડામાં જતું જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો શું આગામી દિવસોમાં સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો મિત્રો, જો સોનું ખરીદવાનો પ્લાન છે તો આગામી દિવસોમાં દિવાળી માટે અથવા તો લગ્નગાળા માટે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું કે આગામી દિવસોમાં સોના ચાંદીના દાગીના હવે ક્યારે બનાવવા. Next video new update.